મારુતિ વેગેનાર ગાડી વેચવાની છે. મોડલ છે 2013નું, બે ઓનર છે. પેટ્રોલ અને સીએનજીમાં ગાડી છે અને સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં છે. કિંમત છે 2,75,000 રૂપિયા. એમાં પણ થોડોક ફેરફાર થઈ જશે. 82,700 કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ. ફર્સ્ટ ઓનરની મારુતિ ઇકો ગાડી વેચવાની છે. મોડલ છે 2022નું, પેટ્રોલ અને સીએનજી ગાડી છે. કિંમત છે 5,51,000 રૂપિયા. 9,000 કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ. ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે, તેમાં કોલ કરવો. ખાલી 6,50,000 રૂપિયામાં BMW X1 ગાડી વેચવાની છે. મોડલ છે 2012નું, બે ઓનર છે, ડીઝલ ગાડી છે. 1,25,000 કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો નથી. મારુતિ અર્ટિગા ગાડી વેચવાની છે. મોડલ છે 2016નું, બે ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે 7,50,000 રૂપિયા અને 78,000 કિલોમીટર ચાલેલી. બાઇકના ભાવમાં ગાડી વેચવાની છે. એક્સિડન્ટ વગરની ગાડી છે. હુન્ડાઈ એસેન્ટ, મોડલ છે 2009નું, પાંચ ઓનર છે, પેટ્રોલ અને સીએનજીમાં ગાડી છે. કિંમત છે 1 લાખ રૂપિયા. એમાં પણ થોડોક ફેરફાર થઈ જશે. બાઇકના ભાવમાં ગાડી વેચવાની છે. ફર્સ્ટ ઓનરની શેવરોલેટ સ્પાર્ક ગાડી વેચવાની છે. મોડલ છે 2009નું અને પાર્સિંગ 2029 સુધીનું ચાલુ છે. ગાડી પેટ્રોલમાં છે અને કિંમત છે 1,10,000 રૂપિયા. એમાં પણ થોડોક ફેરફાર થઈ જશે. ગાડીનો વીમો ચાલુ. ટીપ ટોપ કન્ડિશનની મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે. મોડલ છે 2021નું, બે ઓનર છે, પેટ્રોલ ગાડી છે. કિંમત છે 5,51,000 રૂપિયા. 50,200 કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો પૂરો. મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે. મોડલ છે 2019નું, બે ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે 5,20,000 રૂપિયા. 1,10,000 કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ. ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે, તેમાં કોલ કરવો. ઓડી Q3 ગાડી વેચવાની છે. મોડલ છે 2013નું, બે ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે 7,80,000 રૂપિયા. 1,60,000 કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ. હોન્ડા સિટી ગાડી વેચવાની છે. મોડલ છે 2015નું, છ ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે 3,10,000 રૂપિયા. 1,12,000 કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો ચાલુ. મહિન્દ્રા મરાઝો M4 ગાડી વેચવાની છે. મોડલ છે 2018નું, બે ઓનર છે, ડીઝલ ગાડી છે. કિંમત છે 5,25,000 રૂપિયા. 78,000 કિલોમીટર ચાલેલી, ગાડીનો વીમો નથી. હુન્ડાઈ i20 sports ગાડી વેચવાની છે. મોડલ છે 2021નું, બે ઓનર છે, પેટ્રોલ ગાડી. કિંમત છે 6,30,000 રૂપિયા. 9,000 કિલોમીટર ચાલેલી છે, વીમો ચાલુ. ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આપેલો છે, તેમાં કોલ કરવો.